તું મારી સાથે કેમ નથી રહેતી?
હું અહીં જ છું. આ વિજય છે અને આ તેની સો રૂપિયાની નોટનો અવાજ હતો. પણ અહીં સુધી પહોંચતા પહેલા.
શું તમને ક્યારેય એવું લાગે છે કે તમે સખત મહેનત કરો છો, પણ પૈસા તમારી આંગળીઓમાંથી ક્યારે સરકી જાય છે તેની ખબર જ નથી પડતી? આ વાર્તા એક એવા જ માણસની છે જ્યાં સુધી તેના પૈસાએ પોતે જ તેને તેનું સૌથી મોટું રહસ્ય ન કહ્યું.
એક શાંત બપોર હતી. એક જૂની, તૂટેલી બેન્ચ પર એક યુવાન બેઠો હતો. તેનું નામ હતું વિજય. તે થાકેલો, નિરાશ અને પોતાના વિચારોમાં ખોવાયેલો હતો. તેના કપડાં ફાટેલા હતા અને તેની આંખોમાં થાક સ્પષ્ટ દેખાતો હતો. તે મનમાં ને મનમાં વિચારી રહ્યો હતો, હવે હું શું કરું? મારો જન્મ કોઈ અમીર પરિવારમાં કેમ ન થયો? હું ગમે તેટલી મહેનત કરું, પણ ક્યારેય કશું બચાવી શકતો નથી. પૈસા મારી પાસે ક્યારેય ટકતા જ નથી. ખાવાનું, ઘરનું ભાડું, દવાઓ અને ઉપરથી આ વધતી મોંઘવારી, આ બધું મને મારી રહ્યું છે. કોઈ તો મને કહો કે મારે શું કરવું જોઈએ? તેણે ધીમેથી પોતાના ખિસ્સામાંથી તેની છેલ્લી સો રૂપિયાની નોટ બહાર કાઢી. તેને મુઠ્ઠીમાં જોરથી દબાવીને તે ગુસ્સા અને હતાશામાં બબડ્યો, અરે તું દગાબાઝ, હું તને ઘરે લાવવા માટે કેટલી મહેનત કરું છું અને તું હંમેશા મારી પાસેથી ભાગી જાય છે. તું ક્યારેક મકાન માલિક પાસે, ક્યારેક દુકાનદાર પાસે, તો ક્યારેક ટ્રાફિક પોલીસ પાસે પહોંચી જાય છે. કેમ? તું મારી સાથે કેમ નથી રહેતી? તને ફક્ત અમીર લોકો જ ગમે છે. તું નદીની જેમ તેમની તરફ વહે છે, પણ મારા જેવા ગરીબ લોકોથી તને શી એલર્જી છે? તેની આંખોમાં આંસુ હતા. તેણે નોટને પૂછ્યું, મને કહે, હું એવું તો શું કરું કે તું મારી સાથે રહે અને મારી સાથે વધે? બોલ, ચૂપ કેમ છે? પણ અચાનક એક ધીમા અવાજે શાંતિ ભંગ કરી. એ અવાજે કહ્યું, વિજય, અરે વિજય! તે ચોંકીને આસપાસ જોવા લાગ્યો. તેના હૃદયના ભબકારા વધી ગયા. તેણે ગભરાઈને પૂછ્યું, કોણ છે? આ કોણ બોલ્યું? અવાજ ફરી આવ્યો, પણ આ વખતે તેના પોતાના હાથમાંથી. એ અવાજ હતો તેની સો રૂપિયાની નોટનો. નોટે કહ્યું કે તે અહીં જ છે. વિજય અવિશ્વાસથી થીજી ગયો. તેણે પૂછ્યું, શું તું તું વાત કરી શકે છે? નોટે જવાબ આપ્યો, હા, હું વાત કરી શકું છું અને હું ઘણા સમયથી તારી સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહી છું, પણ તું ક્યારે સાંભળતો જ નથી. તું હંમેશા મને દોષ આપે છે, પણ સમસ્યા હું નથી, સમસ્યા તું પોતે છે.
આ સાંભળી વિજયે ભ્રમર ચડાવીને પૂછ્યું કે તેણે શું કર્યું હતું? ત્યારે નોટે નરમાશથી સમજાવ્યું, હું હંમેશા તારી પાસે આવું છું. તું મારા માટે દરરોજ સખત મહેનત કરે છે, પણ તું ક્યારે મને તારા માટે કામ કરવા દેતો નથી. તું ફક્ત મને ખર્ચી નાખે છે. તું મને ભાડામાં, બિલમાં અને ખાવામાં મોકલી દે છે. તું મારો ઉપયોગ કરીને આગળ વધવાનું ક્યારેય વિચારતો નથી. વિજય, તું મારા માટે કામ કરે છે, પણ જો તું મને મારા માટે કામ કરાવતા શીખી જઈશ તો તારું જીવન હંમેશ માટે બદલાઈ જશે. વિજયની આંખો ભીની હતી અને હૃદય ધડકતું હતું. તેણે ધીમા અવાજે પૂછ્યું, શું તું ખરેખર મારા માટે કામ કરી શકે છે? નોટે વિશ્વાસથી કહ્યું, હા, પણ તારે મારા પર વિશ્વાસ કરવો પડશે. મને લે અને હું જે કહું તે કર. વિજયે ચૂપચાપ માથું હલાવ્યું. તે ઊભો થયો અને નજીકના બજાર તરફ ચાલવા લાગ્યો. તેણે એ સો રૂપિયાના થોડા ફુગ્ગા ખરીદ્યા. સૂર્યનો તાપ આકરો હતો, પણ તે અટક્યો નહીં. તે બાળકોના પાર્કમાં ગયો અને ફુગ્ગા વેચવા લાગ્યો. થોડી જ મિનિટોમાં તેના બધા ફુગ્ગા વેચાઈ ગયા. તેણે પૈસા ગણ્યા, પૂરા પાંચસો રૂપિયા. તેણે હાથમાં રહેલી નોટો તરફ જોયું અને ખુશીથી હસી પડ્યો, જાણે મનમાં બોલ્યો, વાહ, હવે તમે પાંચ થઈ ગયા, તો તમે ખરેખર વધો છો, હા. જાણે નોટોએ તેને જવાબ આપ્યો, હા વિજય, બસ અમને આ જ રીતે કામ કરાવતો રહે. આનાથી ઉત્સાહિત થઈને વિજયે પાંચસો રૂપિયાના વધુ ફુગ્ગા ખરીદ્યા અને એવી જગ્યાએ ગયો જ્યાં દરરોજ સાંજે બાળકોની ભીડ થતી હતી. તે દિવસે સૂર્યાસ્ત સુધીમાં તેના પાંચસો રૂપિયા પાંચ હજાર રૂપિયામાં ફેરવાઈ ગયા હતા. વર્ષોમાં પહેલીવાર વિજય ફક્ત ચહેરાથી જ નહીં, પણ દિલથી હસ્યો હતો. તેને પૈસાને ગળે લગાડીને મનમાં કહ્યું, તું સાચી હતી. જ્યારે સમજદારીથી ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તમે ખરેખર વધો છો. તે દિવસ પછી વિજયે ક્યારે પાછું વળીને જોયું નહીં. તેણે ફુગ્ગા ફૂલાવવાનું એક નાનું મશીન ખરીદ્યું અને પછી તેની મદદ માટે બીજા ત્રણ લોકોને કામે રાખ્યા. તે ફુગ્ગા પૂરા પાડતો, તેઓ જુદા જુદા વિસ્તારોમાં વેચતા અને નફો વહેંચી લેતા. મહિનાઓ વીતી ગયા. તેણે નવું ઘર ખરીદવા માટે પૂરતા પૈસા બચાવી લીધા. તેણે તેની પત્ની આશાને એક સિલાઈ મશીન ભેટમાં આપ્યું, કારણ કે તે સિલાઈ કામમાં કુશળ હતી. ટૂંક સમયમાં જ આશાએ નજીકના ગરીબ સ્ત્રીઓને ખૂબ જ ઓછી ફીમાં સિલાઈ શીખવવાનું શરૂ કર્યું. સાથે સાથે વિજયે પણ સાંજે નજીકના બજારમાં આર્ટિફિશિયલ જ્વેલરી વેચવાનો એક નાનો વ્યાપાર શરૂ કર્યો.
હવે પૈસા જાણે ચારે બાજુથી તેની તરફ વહી રહ્યા હતા. તેણે બીજાઓને નોકરી આપી, યુવાન છોકરાઓને નાની દુકાનો શરૂ કરવામાં મદદ કરી અને તે દિવસ તે ક્યારે ન ભૂલ્યો જ્યારે તેની સો રૂપિયાની નોટ તેની સાથે બોલી હતી. જે માણસ એક સમયે તૂટેલી બેન્ચ પર રડતો હતો, તે હવે ઘણા લોકો માટે પ્રેરણા બની ગયો હતો. દરરોજ રાત્રે તે પોતાની કમાણી જોતો, હસતો અને ધીમેથી કહેતો, "તું સાચી હતી, મારા મિત્ર. તું વાત તો કરે છે, પણ હવે હું સાંભળતા શીખી ગયો છું." આ વાર્તા પૈસાના બોલવા વિશે નથી. આ વાર્તા છે દ્રષ્ટિકોણની. આપણે ઘણીવાર આપણી પરિસ્થિતિ, નસીબ કે બીજાને દોષ આપીએ છીએ, પણ સત્ય એ છે કે પરિવર્તનની શરૂઆત ત્યારે જ થાય છે જ્યારે આપણે આપણી વિચારસરણી બદલીએ છીએ. આપણા દરેકના જીવનમાં આવી સો રૂપિયાની નોટ હોય છે. એક નાની તક, થોડી આવડત કે એક સાદો વિચાર. કેટલાક લોકો તેને વગર વિચારે ખર્ચી નાખે છે, જ્યારે કેટલાક લોકો તેને સમજદારીથી રોકે છે. યાદ રાખજો, પૈસા નસીબથી નહીં, પણ બુદ્ધિથી વધે છે. તો હવે પછી જ્યારે તમારા હાથમાં સો રૂપિયાની નોટ આવે, ત્યારે તમારી જાતને પૂછજો કે શું હું આને ફક્ત ખર્ચી નાખીશ કે પછી તેને મારા માટે બોલતી કરીશ?
દરેક વાર્તામાં એક નાનકડો સંદેશ છુપાયેલો હોય છે અને દરેક જીવન એક નવી વાર્તા કહે છે. અમારી સાથે જોડાવા બદલ આભાર. ફરી મળીશું એક નવી વાર્તા સાથે.